એ ભત્રીજા લે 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 એવું બાત
લે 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 ના કાકા ભરતા નહીં યાર. આ જો કેવા થયા હો.
ખંચેજી લે એ તું તો મારી ખુલ્યા.
હાલો હાલો ગયા તે નહીં નાખજો
હું નહીં નાખતા કાચી પોણી જ નહીં મેલ્યું.
તો ઠંડા પાણી નહીં નાખવાનું.
ભત્રીજા ઊંડું થાય ને પોણી આવી ગયું હારું
હમ ચેક કરજો તમે.
તો તને તારો બા ખવડાવવા આવશે. તાર બાએ તો માર જોડી મોકલ્યો હતો તને.
ઊંડું લાગતું જ નહીં ને.
તું પરજે જા.
ના યાર મન તો બીક લાગે. હું
પેલો સરપંચ નો વ્યવહાર લઈને આવ્યો, એવા મશીન ચો મિલવું એ એવાને પૂછશે ને હોય તો દેખાઈ જાય તો કેવું. એ મૂર્તિ રેડી ને રેડી રહ્યા પાછ સરપંચ ખતરનાક આપણને તો મળ્યા.
બધા આપણા ગામમાં દારૂ પીતા હું એ દારૂડિયા જ મળે હતા.
હા સરપંચ પાછી આ મોજીલા સરપંચ. હા સરપંચ ખતરનાક.
હવે કેવું લગાવી તું કાલ તો પેલું શું લગાવી તું હોય
હા એ તો લગાવી સરપંચ મોજીલા લાગતા હતા મને.
ઓહો
મશીન મિલવાની જગ્યા જોજે હોય તો મિલાયું નહીં એવું કેવું.
ઓ તો આવશે ખરા પણ કેવું થાય મશીન ચાલુ થાય એના કરી ધ્રુજારીથી જ ભય પડશે અંદર.
હમ એવું જ લાગે.
એના કરી પેલા કાન જો પહેલા જગ્યા જોઈ હતી ને એ બરોબર હતી ભાઈ.
પેલા ના ના એ મને નહીં ગમતું, ભેજ વાળું હતું ને સારું મશીન બેસી જાય તો
એ મશીન પેલા ધ્રુજારી મારે તો બીજી જગ્યા ચેક કરીએ.
ના. અરે આટલા હારી એવું કેવું તારું કે કોટા નડશી.
ના નડશે ને આપણે તો ખાલી મશીન આટલે મેળ દેવાનું, પાઇપ તો અંદર લોબી કરી દેવા એટલે એટલે વાંધો નથી.
હા ચાલશે.
આવો ચાલશે.
પાઇપ કુન તાર કાકો નાખવા જા મોય.
આ તો આપણે ઉનાળેથી નાખવી અને પથ્થર બંધ દેવાનો એટલે પાઇપ તો અંદર એડી જ જા, પાણી ખેંચે જા.
હા
હવે જોજો પા હાલત પડ્યા હો.
આટલો મેલ લેવું કેવું, આટલો હમું કરી દેવું પડશે.
આટલો જલ્દી આવો.
થોડું હમું કરજે તું સાફ કર ને યાર.
હવે ઘેરથી ઉતારી લાવે તો સારું.
એ હોય આપણે નવા એ ઘેરથી તો ધાર્યું લેવા જાય.
હવે કારણ આપણું દૂધ દેવા જાય એટલે કોઈ જગ્યા ના રોકી દે.
હમ પેલા હમણાં આવી ને તો બોલાવી એવું કેવું તો થોડા આગળ જવું હજી જોવા હવે મજા નહીં આવે.
હવ ના આટલો બરોબર બરોબર.
હા
હા આ મકા તો ખરા ખાલી હવે એક મકા જોઈએ તો એ મકા
લે થોડા આગળ આગળ જ બીજે કાગડા હોય તો હિતારા જેવા જેવા. હે પેલા તોય બેઠા હી.
એ જ કહું
વ્યવહાર લાયા.
વ્યવહાર
વ્યવહાર વ્યવહારના જ પૂછ્યા આવી રહ્યા તો. લ્યો આ લાયા હી.
પૈસા જેવા કોઈ દેખાતું જ નહીં.
તલાવડી મો સભા સભ્ય પોણી
ઓય ભત્રીજા ઓય ગયા.
અરે રોજ કણ જ બેહી ગયું
રે
ઓફિસ લાગે હોય કણ.
ઈદડી સિદડી ઓ એ મા એ સિદડી તલાવડી મો
શું ગયું લે તો
કલાકાર લાગી.
તલાવડી સિવાય તો ગીતો ગાતા નહીં.
પોણી રે.
તારા યુવાનું ખરા એટલે એટલે
લોકી યાર
તળાવ મારું છે, બોલતો ના ના કે પારી દે પાવ.
ઊંડું ખરા.
હું કહું ઊંડું હર્યું, હું કહું સાચું તમે સરપંચ છો આ ગામના?
ઊંડું છે. હા, સરપંચ છું યાર ગોમનો.
મને જ નહીં લાગતું યાર.
ના,
તળાવની હો રાખો કો તમે.
તળાવ જ મારું છે. આ તો વેચી મારવાનું આખે આખું.
લો
ચલા લાયા
પચાસ
પચા
પચા તો આરે કે પચા
પચાસ પચાસ હજાર
હજાર હજાર.
હજાર એમ કહો તમે. પચા તો આઈ રહ્યા. મારા ફોન પાછળ પચાસ જ રાખવું.
વર પડશે ને.
આ પચા પીવાના એ ખાલી. આ હોજી આ પચા તો હવે ગાડી આવશે.
અને આ અને આ પચા આ
હા,
તો આના છોકરા મેલવાનું મશીન
મશીન આટલા મેલવાનું વિચાર્યું તો હ.
મેલ દેજો તાર નવી.
તાર ભાઈ અમાર મશીનમાં કોઈ બોલે જ નહીં ભાઈ.
કોઈ નહીં બોલે, હું છું જ ને સરપંચ, હું જ છું, બીજું કોઈ નહીં.
એવું
આ ગોપનો સરપંચ હું.
જો આ સિઝન હારી જા ને બીજી સિઝનમાં બીજા હાલશું.
હા, મારે તો કોમ થઈ ગયું છે. બીજી સિઝનમાં પૈસા આવશે.
હું
આ સિઝનમાં આવી ગયા છે સરપંચ તો વાતે જાણતા નહીં.
હું મનમાં બોલો
તને ના ખબર પડે તો મારા મનની વાત તને ચોથી જાણી તું.
લે તું બંધ થા કી યાર, સરપંચ ગોમના હાથ દબાય એવું હોય તો થોડા આપણે પોણી આલી હેર્યા.
તો આપણે પૈસા નહીં આલતા.
તો આ ભત્રીજાને સમજાય દો ને કે પોણી પોણી નહીં આલું યાર.
એટલે એને કોઈ ખબર એના દખથી તો પેલું આખું ગોમ છોડવું પડ્યું. મને હરા
માને માની છો કે મશીને નહીં મેલવા દઉં તમને તો.
મને નંગને ખબર પડતી નહીં ભત્રીજાને, ગોમ તો છોડાય હોય ના છોડાવ સારું હ.
ચાલો મશીન મેળવા આવીએ.
હા, જ્યાં મેલવો મેલજો કે અંદર ડૂબકી મારે તો મારજો હવે. બસ છૂટ આલું તમે.
ના નાવું તો નહીં, નહીં ના આવ્યો,
નાતા જ નહીં તમારે તો ભત્રીજો ચેવા યાર.
નહીં ના આવ્યો,
ખેપટ જેવા ખેપટ જેવા ખેપટ
નહીં ના કે નહીં ના આવ્યો
નહીં ના આવ્યો.
જેવા ભત્રીજો અમારો
છે પણ
અરે એ
ખેપટ.
ઉડ લકડી કહેવાય.
એટલે આ ઓના કારણે તો કીધું જ ના હમણાં પહેલી વખત આવ્યા હતા કાલ, ઓના કારણે તો ગોમ છોડવું પડ્યું.
હા,
ઓનો કાંડ જેવો
મારા હવે પોણી ના ચોરી જતા તમે કહું પા તો હાલે એટલે આ સીઝન ના ચાલે નહીં કે પેલી સીઝન ના હાલે.
આલ્યા નહીં યાર, આલ્યા તોય તમને પૈસા ના ના.
આ તો તમે પોણી લઈ જઈ લઈ જઈ ભેગું ના કરો છો ખાડામાં.
પેલી સીઝન પેલી સિઝનમાં તમારે બીજું બંડલ આવી જા. અને આ બધું લગાવ્યું એ તો શણગાર કરો કે માથા પર
જોઈએ તો આ તો પાડેલા કાકડા છે મારા, પાડેલા કાકડા તમારે ભરાવાય?
એક આદો ભરાવી આલો તા.
અરે તોડી નાખેલા મારું યાર.
એવું જ નહીં તમારે સહી આવી હોય સરપંચની.
બિલ્લો વાગી ગયો સરપંચનો. તું આ ભરાઈ દે શર્ટ ઉપર.
ના વાગા.
જોડો હવે વ્યવહાર થઈ ગયો.
અને એને ગોમના કોઈ અમને હેરાન નહીં કરી ને યાર.
કોઈ હેરાન ના કરે, અમે નહીં યાર સરપંચ અમે છીએ ને તમારે કોણ હેરાન કરવા?
અમારે સરપંચની દયા આવે એટલે બીજું હું જોવું. હું કેવું હું કેવું ભત્રીજા?
હમ
તો બતાવી દેવાનો,
લો તમારો કાકો.
ભરાઈ દે કે યાર.
એટલે આ ભરાય કોક ગોમમાં તને ભમાવાના.
લે એ આવો વાપરી ગયું.
હું કેવું સરપંચ? દાદા ગોમમાં તને કોક ભમાવશે ને તો તારા કાકો આગળ નહીં આવવા લીપે તો તારો ત્રાસ અમે વધી ગયો.
કાળો કાગળો માથા ઉપર ચેવો શોભ છે.
તમે કાળા કાકડા જેવા જ લાગો.
તમે તો જબરું હમણાં ગાતા હતા અહીંયા કોક
મસ્ત ગીત નતું યાર.
ગીત સારું. તમે તલાવડી વિશે જ ગાતા હતા.
એ સીદળી તલાવડી મો સબાસવી પાણી રે.
ખમા ખમા ભાઈ, જબ્બર ગો જબ્બર ગો જબ્બર.
શું ગીત હોય યાર? આ હું તો
અમે પેલા જગ્યા જોઈએ તાણ એટલી કરે.
આવડો હતો ને, ચડ્ડી પહેરીને ફરતો તારનો કલાકાર હોઈ ગયો.
હા સારું
આવડતું નહીં.
લે આજે તું પેલું અલ્યા તું
લે ગાતો લે, આખા ગામમાં જોવા આવતા મને યાર. હું
એવું હલો કાકા,
અલ્યા ઓના કોઈ બોલતા નહીં આવતું. તું પેલું સાફ કરજે, હું વાત કરીને આવું. પેલું સાફ કર ને યાર. એને બોલ્યું ચાલ્યું, માફ કરજો તો હું સુધારે વાતો નહીં, પણ તમે હો ને મને પોણી આલજો.
હા હા
હું કીધું હો હા ને તળાવ જ તમારું સારું.
હા હા એમાં કેવું ના પડે, તળાવ જ મારું હોય. ઓહો
સમજ્યા? એ રીતિ બીતી આગું લેજે થોડું. આ બધું આમ કરો, આમ કહીને આમ હલાવો, આમ નાખ પેલી સાઈડ જો, નાખ બધું આમ.
એ તળાવમાં ના નાખો લે.
હા સરપંચ, હા એ નાખ ના લ્યા, પેલા બોલ બોલ કર.
આવું કરો ઓ કાકા, આવું કરો તમે.
તાર બાનું કપાળ કરીએ હીએ.
દેખાતું નહીં.
સરપંચ ને કહી દે હું આ બધું કરો તમે.
હા જા, જેમ કેવું એમ કહી દે જા.
એ એડવાન્સ કરો, એડવાન્સ કરો, રખડેલો કેચો કેચો હોય તે મારા માણસો.
બાજુ હેડે આવી ચુકા ચોથી આવા ના આવા. સરપંચ યાર કોણ હતા ઈ રહ્યા?
શી ખબર
આ ગામના બે રખડેલી યાર.
રખડેલી તો ભત્રીજા સાફ કર પેલા મશીન લે.
ઓહો કહેવાનું ના વાપરવાનું યાર, સરપંચ બેઠા હોય.
સાચી વાત, હું ના વાપરું યાર.
ઘંટી પેલા તો આપણા ગામના દારૂડી, પણ વાને છે સરપંચ ને પૂછ્યા વગર મશીન નાખવાનું ચાલુ કર્યું. હે તો મમ્મા કહી દઈએ.
હેલો
બહુ હાલત છે સરપંચની. બીજા ગામના સરપંચ ક્યાં ફરતા હોય મારે તો જો.
સરપંચ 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 તો આપણા ગામના કિનારે પેલા મશીન નાખી, પેલા બારના હોય કે નતા આયા, એના મશીન નાખી આપણા ગામના તળાવે, ખબર નહીં
ઉઠી લે. હા હા, તમ મને પૂછ્યા કે મશીન
ને પેલા રાહુલભાઈ નહીં એને અમે તો દોડાયા,
દારૂડિયો દારૂડિયો ચમ દોડાય તમને?
અમે કે જવાન કરો જવાન.
હેલજે કોઈ મારું કોઈ વેલ્યુ નહીં લે, સરપંચની વેલ્યુ નહીં.
નતું કીધું તમે
મને પૂછ્યા કે મશીન નાખી પા દારૂડિયો પાહો શું બોલતા હતા?
અમે બોલતા હતા કે તમારું લેવા દેવા
હવે તને જો મને દારૂિયાનો દારૂ ઉડાવ દેવો હાલ તો બે તો હિયો ત્રણ જણા હી
હોય એ તઈ જરા ને.
એટલે પૂછ્યા વગર સીધા નાખી.
ભત્રીજા બેસ કે થોડી યાર, થાકે યાર. પેલા સરપંચ આપણા વાદે જોયો તો બેહી રહી બાપડા. એટલે સારું સરપંચ આપણા ઓલે ચૂરું.
સરપંચ કાળા મેચ થઈ જાય બેહી બેહીને.
એટલે ના સરપંચ બેહો ગયા થોડી વાર યાર, કોઈ ગમનું મન બોલી ના જાય.
ના બોલાય યાર, હું બે તમે કોઈ બોલો તો.
આ બાજુ નાખવા દે ને પથરા, નાખ ઉપર ભત્રીજા પથરા.
એ
સરપંચ અરે અરે આયા હતા.
એ તમે
આયા તે નતા.
હા, કોણ આવે?
પૂછ્યા કે મશીન કેમ નાખો લે?
હું તારા બાને પૂછવા જવાનું, અમાર મશીન કુના નાખું કુના ના નાખું.
એક થાપ મેલો ને હમણાં.
ગોમની પંચાયત.
એ
અરે બાબા કાકા જોકી. હા
આપણે સરપંચને જ બોલાવી લઈએ.
શું સર તો આ કોણ હતા?
સરપંચ, એ સરપંચ, આ તું કોણ?
આ કોણ?
અમે તને શું ઓળખ? હેડવાન કર, હેડવાન કર.
ઘેર જા કે ઘેર વહીથી
આ નહીં લાયસન્સ દેખાતું, આ કાગડો સરપંચ નું લાયસન્સ
સરપંચ
આવો સરપંચ આવો.
છે.
આવો, સરપંચ આવો.
તમે તો ગોમની બધી ગ્રાન્ટો ખાઈ ગયા હો, આ બધો રોડ તો નખાવો.
તમે ચાણ સરપંચ બની ગયા?
હું તો જન્મ્યો તાનથી સરપંચ જ છું.
તમારા સરપંચ
અમારા જ છે ને તે સરપંચ, અમે ચો ના પાડી પણ
તમે ક્યાં ગામના સરપંચ આમ હોય ના ચાણ બન્યા?
હોય ના હોય ના ઓવો હોય ના કહું તો હું જન્મ્યો તારનો સરપંચ જ છું હું.
તો કાગળે બતાવજો, અંદર લખેલું તમે સરપંચ આમ.
આ રહ્યું કાગળ
આ નહીં સિક્કો યુવાનો, આ નહીં વાગે જુઓ.
કો મારેલો છો, લો તમારા માથે ભરાઈ દીધો.
એટલે સરપંચ આમ થોડું આમ જોવા જ ખરા, કોઈ જેવો તો નહીં સરપંચ શું કોઈ ગામનો.
પણ કોણ વાભળા? હા હેડવાન કર નહીં યાર તું.
આ ગામના સરપંચ અરે
આ સરપંચ હોય તો આ બધું રોડ બોડ અમુક કરાવો.
પૂછી લો.
તણ
આ તળાવે આ બધું અંદર પડ્યું એ બધું સાફ કરાવો.
તું ચાણ બની સરપંચ મને કહેજે, તને સરપંચ કોને બનાવ્યો લે?
લ્યા લ્યા
એ તે ગાઢો ને તાવડા કરી આ તો આમાં કોમ નહીં કરવા દેતા યાર.
અરે સરપંચ હું છું, હું આ નહીં સરપંચ.
અમે જે માન્ય શું
તું સરપંચ યાર, તું સરપંચ કહું છું લે, હું જન્મ્યો તારનો સરપંચ યાર, તું બોલ બોલ ના
તા કોણ તાણ? તા કોણ તાણ?
ઘેર જા કે આ
કર યાર.
અલે યાર મશીન નાખવાની દેતા.
મશીન નાખવા દે કે મોડું થાય અમાર.
ભોના હાથે પછી ભોણા દાદી માર, તું માર લે.
સારું ના ના ઓ
તું જાજે, તું જતો રે, તું જતો રે,
આ જવું સરપંચ યાર.
એ સરપંચ ચો આઈડિયા
હવે તો જતો રે. સરપંચ નહીં લે.
આવો આવો યાર, એક કોમ પટાઈને આવું.
હારું પણ જલ્દી આવજો.
એ મશીન મેલું
સરપંચ આવી ગયા પણ મારું તો કોમ થઈ ગયું, પચાસ હજાર તો મળ્યા.
કીધું કોને કઈ સરપંચ?
એટલે અમારે મશીન મેલું યાર વાંધો નહીં યાર.
મને જવા દે હવે ઘેર.
તમારે કીધું કોને સરપંચ?
નહીં હજુ ઉપર હજુ હોય તો તમે યાર વાત કરો તો ઉપર હેડો.
આ મશીન મેલું
પેલા સરપંચ
મશીન મેલું
હલો સરપંચ
કઈ જાય નહીં અત્યારે બબાલ કરો મારા અંગાત આવી આઈનું યાર.
ચલો ઉપર.
બસ જા, મને કે.
તને તારો બા ખેંચવા આવે તાણ બા કે મને ખેંચ. હા ભત્રીજા, એને એનો બા ખેંચવા આવે તાણ.
હમ
હવે
હમ
હા જોજો, કાગડા ભરીને આવ્યા છે.
એ તો પેલા સરપંચ નું લાયસન્સ છે.
લાયસન્સ
તમને કીધું કોને સરપંચ આઈ?
સરપંચે કીધું મને. એ ભાઈ તો કહેતા હતા સરપંચ આગેવાન તો જ કહેતા કે હું આગેવાન છું ઘરનો.
સરપંચ હું છું એ દારૂડિયો છે ગામનો.
પચાસનું કરી ગયા.
ભત્રીજા હા તો એમ કહે કે દારૂડિયો હુકમ.
મને તો કેતો
પેલા પૂછવા જ દે, આપણે એમની જ ખબર પડે. એ તો કે ગામનો સરપંચ જ હું હું.
સરપંચ હું છું એ દારૂડિયો છે, જીનન તેને કરી જ નાખતો હોય પૈસાનું બધું.
આ તળાવ તમારા અંદર આવો.
તમારો વાંધ આવવાનું તાણ.
જબરું થયું ભત્રીજા આપડે તો. હારું
એટલે તમે કોઈ પૈસા પૈસા આપે જ નહીં દીધા ને?
હાલે
હા લે
ચલ આપે
પચાસ હજાર
પચા
જ્યાં પટી ગયા, ના મળી.
ભત્રીજા આપડે હવા હું કોણ હતા એમાં આપણે પાછા હું કે જ્યાં પચા લીન તો
હું કહેતો નતો. હવે પેલા લીધેલા હાલવા પડશે ને આપડે.
લીધેલા અમારા લો પછી
ફસવાણા બરોબર ફસવાણા.
મશીન મિલવા દો કે યાર.
મશીન હું મેલો તમે હવે
ચમ મશીન મેલો.
પૈસા
તમે એવા જ નીકળ્યા?
પૈસા જોઈ નહીં યાર.
હાલશું,
કેટલા?
હાલ છે વીસ હજાર હાલ છું.
આ હવા ભરાઈ ના દેવું.
હા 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 ઉતાણ
કાલ કો તો પરમદા હો. હારું હેડો તા.
એ
હે ભત્રીજા આપણે.
નો હવે કોઈના વાતમાં આવતા ના પા કે હું સરપંચ એમ સરપંચ
હા નહીં આવીએ ભાઈ, ભાઈના ભેગો થાય ને તો પૈસા તો લઈ જ લેવાય પણ અમારે
ના મળે. એ ભાઈ કદી કોઈને આપતો જ નહીં.
એવું હો. હા રેડો તાણ ભત્રીજા.
મને બૈડા ખણાવવા મંડી પચાસ હજાર
બૈરામ નહીં પચાસ છે ને, મને તો હાથમાં ખણ આપવા મંડી.
કહેતો તો હું
એટલે પણ એ ભાઈ કહેતો તો હું કરું?
દારૂડિયો સરપંચ હોય કદી
એટલે તને ખબર નહીં પડતી યાર, બંધ થાય ને તું. એક તો પચાસનું તો નુકસાન થયું જે આવે તો
પછા તો હાલ દીધા હા મના કોઈ હું બધા હું આખા ગામનું કરું અને તમારું કરી ગયો પેલો ભાઈ.
તળાવનું હેડો આવા ઘેરો હેડો.